અધ્યક્ષ આજે અમે કોળી ઠાકોર સેના એપ્લિકેશન લોન્ચ કરી છે જેની અંદર ગવર્મેન્ટ એક્ઝામની જે યુપીએસસી જીપીએસસી ક્લા તલાટી એમની તમામ પરીક્ષાઓની લેક્ચર એની અંદર કન્ટેન્ટ મૂકવામાં આવશે

પંદર દિવસ લાગ્યા છે અને આવનારા સમયમાં વિદ્યાર્થી સંમન સમારોહ ગોઠવવામાં આવશે એની અંદર તમામ આગેવાનોની બેઠકમાં આના જે કન્ટેનો છે એ રિલીઝ કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર હેમુગની વર્ગમાં વિદ્યાર્થી સંબંધ સમારોહ રાખવામાં આવશે કોઈપણ વિદ્યાર્થીને આ એપ્લિકેશનનો ઉપયોગ કરવો હોય કઈ રીતે એ કરીશ કે કઈ રીતે વર્ક કરે છે આ એપ્લિકેશન આ એપ્લિકેશન પ્લે સ્ટોર પર મળી જશે કોળી ઠાકોર સેના લક્ષો એટલે અને એની અંદર એનો નામ અને નંબર નાખશો એટલે ફ્રીમાં એ ઇન્સ્ટોલ થઈ જશે ગવર્મેન્ટ એક્ઝામમાં જેમ કે કલાકી પોલીસ ક્લાર્ક સચિવાલય વર્ગ વન ટુ થ્રી ફોર તમામ